મિત્રો, જ્યારે જીવનમાં ખૂબ તકલીફ આવે, ખૂબ દુઃખ પડે, ત્યારે આ વાતને ખાસ યાદ રાખજો. સમજવા જેવી વાત છે. તમે વિચારો, આકાશમાં જે પાછળ દેખાય એવા કાળા ભમર વાદળાઓ જામ્યા હોય, જોરદાર પવન ફૂંકાતો હોય, પરંતુ વાદળાઓ એકબીજા સાથે અથડાય, ખૂબ મોટો અવાજ આવે અને એ વાદળાઓ અથડાઈને જ્યારે તૂટે છે ત્યારે પરિણામ આપણને વરસાદ મળે છે. એવી જ રીતે જ્યારે ખેડૂત ખેતરની અંદર વાવણી કરે ત્યારે એ હળને ખેતરમાં ખૂતાડે છે અને ધરતીને ચીરીને ધરતીને ઉપર નીચે જમીનને કરે છે અને પછી એમાં વાવણી કરે છે. એવી જ રીતે જ્યારે બીજ વાવે ત્યારે બીજ પોતાના પડને ફાડીને બહાર નીકળે છે અને ધરતીના જમીનના ઉપરના પોપડાને ફાડીને બહાર નીકળે છે. આ ઉપરાંત જ્યારે પાક તૈયાર થઈ જાય ને ત્યારે તમે એક વસ્તુ જોઈજો, એને લણણી કરવામાં આવે, કાપવામાં આવે, ઝાટકવામાં આવે અને એ ઝાટકે પછી એમાંથી સુંદર અનાજના દાણા જે ખાવા લાયક હોય ને એ નીકળે છે. મતલબ જ્યારે જ્યારે તૂટે છે, અથડાય છે, ભાંગે છે, ઝાટકવામાં આવે છે, ત્યારે ત્યારે ઈશ્વર એમાંથી સુંદર વસ્તુઓનું નિર્માણ કરે છે અને ઉપયોગી વસ્તુઓનું નિર્માણ કરે છે. બસ જીવનમાં પણ જ્યારે આપણે થાકી જઈએ, હારી જઈએ, નાસીપાસ થઈ જઈએ, તકલીફ આવે, દુઃખ આવે, ત્યારે આ કુદરત પાસેથી એક શીખવાનું છે કે જ્યારે જ્યારે તકલીફ, દુઃખ કે દર્દ આવે ને ત્યારે સુંદર વસ્તુનું નિર્માણ ઈશ્વર કરતો હોય છે. તમે જુઓ, જ્યાં જ્યાં સંઘર્ષ થયો, તૂટ્યું છે, ફાટ્યું છે, અથડાયું છે, કપાયું છે, એ સંઘર્ષની અંદરથી સારામાં સારી વસ્તુનું નિર્માણ થયું છે. એમ જીવનમાં દુઃખ આવે, દર્દ આવે, તકલીફ આવે, નાસીપાસ ન થઈ જાઓ, હારી ન જાઓ, થાકી ન જાઓ, ડરી ન જાઓ, હિંમતપૂર્વક એ સમયમાં ઊભા રહો. ઈશ્વર તમારામાંથી કંઈક સુંદર વસ્તુનું નિર્માણ કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.